બાબરા ખાતે આવેલ તાલુકા કુમાર શાળામાં વીર બાલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી શીખ ધર્મના દસમા ગોવિંદ ગોવિંદસિંહ અને તેમના ચાર પુત્ર દ્વારા શીખ ધર્મની રક્ષા માટે આપવામાં આવેલ બલિદાનની યાદમાં શાળા વીર બાલ દિવસની ઉજવણી કરવામાં આવી આપણા દેશના વડાપ્રધાન દ્વારા બે હજાર બાવીસથી છવ્વીસમી ડિસેમ્બર વીર બાલ દિન તરીકે ઉજવવાનું જાહેર કરવામાં આવ્યું હતું આ તકે નગરપાલિકા પ્રમુખ પ્રવીણભાઈ કરકર ઉપપ્રમુખ અંકુરભાઈ જસાણી મુકેશભાઈ ખોખરિયા બાબરા શહેર ભાજપ પ્રમુખ ભૂપેન્દ્રભાઈ બસિયા અમરેલી જિલ્લા ભાજપ મહામંત્રી ભૂપતભાઈ બસિયા નગરપાલિકાના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા આજે ગુરુ ગોવિંદજીની જન્મજયંતિ નિમિત્તે કેન્દ્ર સરકારે જે બાલ દિવસ ઉજવવાનું નક્કી કર્યું છે ત્યારે બાબરા શહેર ભાજપ દ્વારા બાબરામાં તમામ સ્કૂલોમાં અને આજે તાલુકા શાળા ખાતે અમારી બાબરા શહેર ભાજપની ટીમ સાથે બાલ દિવસ ઉજવવામાં આવ્યો હતો આ દિવસે અમે બાળકોને પ્રોત્સાહિત કરવા માટે તેમજ તેમને ગુરુ ગોવિંદજીના જે પુત્રો છે એના શહીદ વિશે વાતો કરીને આજે અમે બાળકોને પ્રોત્સાહન કર્યા હતા અને બાબરા શહેરની ટીમ તમામ હાજર રહી હતી બંધે માત્ર ભારતમાં તાકી જાય લોકપ્રિય પ્રધાનમંત્રી માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગત વર્ષ છવ્વીસ ડિસેમ્બરને વીર બાલ દિવસ તરીકે ઉજવવાનો જે નિર્ણય લીધો હતો એના ભાગરૂપે આજે છવ્વીસ ડિસેમ્બરના રોજ બાબરા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા બાબરા તાલુકા શાળા ખાતે આ વીર બાલ દિવસની ઉજવણી કરવામાં આવી આજે વીર બાળ દિવસ નિમિત્તે શીખના દસમા ગુરુ ગુરુ ગોવિંદસિંહજી અને એમના ચારેય સપૂતો એમાં બંને નાના સપૂતો વીર જોરાવરસિંહજી અને વીર ફતેહસિંહજીની યાદમાં આજે વીર બાળ દિવસ ઉજવવામાં આવ્યો જે રીતના ગુરુ ગોવિંદસિંહજીએ તેમના ચારેય સપૂતોનું બલિદાન આ દેશના હિન્દુ ધર્મની રક્ષા માટે સંસ્કૃતિની રક્ષા માટે આ દેશની રક્ષા માટે મુગલો વિરુદ્ધ લડાઈ લડી અને પોતાના બાળકોનું બલિદાન આપ્યું એની યાદરૂપે આ વિશ્વ બાળ દિવસ આજે ભારતમાં જે વીર બાળ દિવસ ઉજવો છે તેની ઉજવણી બાબરા શહેર ભાજપ દ્વારા કરવામાં આવી તેમાં શહેર ભાજપના પ્રમુખ નગરપાલિકાના પ્રમુખ તમામ સભ્યો અને હોદ્દેદારો હાજર રહ્યા હતા